નેત્રંગના વણખોટા પાડાથી ઝઘડિયાના વલી ગામને જોડતા માર્ગના નિર્માણ કાર્યમાં ગુણવત્તા અને અંગે ગંભીર પ્રશ્નો ઊભા થતા જ માર્ગમાં કામમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાનો ઉપયોગ કરવામાં આવતા તેની જાણ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને થતા તેઓ દોડી આવ્યા હતા અને જાત નિરીક્ષણ કરીને કોન્ટ્રાક્ટરને ખખડાવ્યો હતો.
નેત્રંગ તાલુકાના વણખુટા પાડાથી ઝઘડિયા તાલુકાના વલી ગામને જોડતા માર્ગ નિર્માણમાં હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ થતો હોવાના આક્ષેપો સામે આવ્યા છે. નોંધનીય છે કે આ માર્ગ કાર્ય ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાના વતન વલી ગામ સુધી પહોંચે છે. રસ્તાના કામમાં સતત નબળી ગુણવત્તાનું મટીરીયલ ઉપયોગ થતો હોવાના મામલે સ્થાનિકોએ ગુસ્સો વ્યક્ત કર્યો છે. તાલ લોકોની રજૂઆતના આધારે ભરૂચના લોકસભા સાંસદ અને શાસક પક્ષના સાંસદ મનસુખ વસાવા પોતે સ્થળ પર પહોંચ્યા હતા. સાથે જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગ વસાવા પણ હાજર રહ્યા હતા. સંસદે પોતે સ્થળ પર નિરીક્ષણ કરી જોઈ લીધું કે માર્ગના કામમાં હકીકતે તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે. મેટેરિયલ પાથરવામાં આવ્યો હતો, પણ તેની ઘડતણ અને ગુણવત્તા ખુલ્લેઆમ શંકાસ્પદ હતી. આ પરિસ્થિતિ જોતા સાંસદ મનસુખ વસાવા તીવ્ર રોષે ભરાયા હતા. તેમણે માર્ગ મકાન વિભાગના અધિકારીઓને તાકીદે બોલાવ્યા અને ઠેર ઠેર હલકી ગુણવત્તાના કામના પુરાવા રજૂ કર્યા હતા. તેમણે ખુલ્લેઆમ કહ્યું કે Bharuch અને નર્મદા જિલ્લાની તમામ વિકાસ પદ્ધતિઓમાં ગુણવત્તા હોવી જોઈએ. જો રૂબરૂ પુરાવા હોવા છતાં અધિકારીઓ કોન્ટ્રાક્ટરોનો બચાવ કરે તો તે ભ્રષ્ટાચારને અનુસરે છે. સાંસદે હકારાત્મક વલણ અપનાવતા ખાતરી આપી કે આ મામલે યોગ્ય કાર્યવાહી થશે અને જવાબદાર લોકો સામે પગલાં લેવામાં આવશે.
શું કરવાનું? જો હવે પેલી લેયર તો કમ્પ્લીટ હોવી જોઈએ ને. આ જો આ બધું છે ને આ.
હા, હમણાં જ ગાડી પધરાઈ સાહેબ અમે.
અરે ખોટું ના બોલો છો, બોલીશ જ ના તું,
એવું નહીં કેતો હવે. મને ખબર છે ને તમારી.
તું બોલીશ જ ના હવે તું.
ભૂલ હોય તો બોલવાનો જ નહીં.
આ આ જો આ શું કરવાનું? આ હમણાં સુધારતા નહીં, કાલે તમારી ટીમ આવે એક્શન, તો હું ત્યાં કઈ એક એ થવું ના જોઈએ. સુધરો, જો સુધરીને તમે જાણો. આ આજે ત્યાં નિશાન કર્યું છે, કાલે ચૌધરી સાહેબ આવશે એક્શન એ જોશે, ત્યાં ત્યાંથી ફેરફાર કરશો તમે જાણો પછી.
ત્યાં પ્લાન પણ પણ છે હમણાં. છે ને ઓપરેટર.